એટલે વાર્તા પ્રસંગ પણ સ્પષ્ટ કહે છે. આ જ વસ્તુને આપણે વાર્તા પ્રસંગમાં સમજીએ તો આપણે ભલે આપણા ઠાકોરજીને છોડીને ભાઈબીજ ના વયા જઈએ, બહુ પુરાણમાં મહાત્મ્ય છે કે નજાતુ યમયાતના, ક્યારે પણ યમયાતના ન થાય. એટલે આપણે યમનો એવો ડર લાગે હજી આપણને કે કાયમ પણ આપણે, કારણ કે અંદર તો ખબર હોય કે આપણે કર્મ એવા જ કરતા હોય, એટલે આપણે તો પોતે તો કાંઈ ધોવું આપણને એમ તો થાય કે કાંઈ ધોવા તો પડે, તો આપણે પણ ભાઈ બીજ નાવા વયા જઈએ છીએ. પુરાણોમાં મહાત્મ્ય છે કે યમરાજા સ્પર્શ કરતો નથી, પણ આપણને હજી કૃષ્ણનો એવો આશ્રય નથી કે આપણે હજી ભાઈ બીજ નાશું તો યમરાજા સ્પર્શ નહીં કરે. પણ આપણા ઠાકોરજીને સેવાને છોડીને આપણે ભાઈ બીજ નાવા વયા જઈએ. ભાઈ બીજ નાવા ગયા છે, પાછો શબ્દ આ જ આવે કે ભાઈ બીજ નાહવા માટે ગયા છે. વૈષ્ણવ પણ એને મહાત્મા માનીને એ નાહવા જાય છે. તો આ ગંગાજી જેવા તીર્થમાં રહેતા હતા, હાવ પાસે રહેતા તો આંગણે તીર્થ હતું, તો પણ પોતાના ઠાકોરજીના ચરણારવિંદનો આશ્રય કર્યો છે, તીર્થનો આશ્રય અહીં ભગવદીઓએ કર્યો નથી. એટલે ભાઈબીજ નાવાનું મહાત્મ્ય મર્યાદામાં હશે, પણ પુષ્ટિ માર્ગમાં મેં તો ક્યાંય પણ શ્રી મહાપ્રભુજી ગુસાઈજીની આજ્ઞામાં કે ગ્રંથોમાં કે ભગવદીઓ પણ ભાઈબીજ નાવા ગયા હોય એવા વાર્તા પ્રસંગમાં પણ ક્યાંય જોવામાં આવ્યું નથી. કારણ કે આપણા ઠાકોરજીનું ચરણારવિંદનો આશ્રય છે આપણને, એટલે આપણને કાલનો ભય હોવો જ ન જોઈએ કે આ યમ આપણને શું કરી શકવાનો છે. કે મહાપ્રભુ જ્યાં સુધી કહે છે કે નજાતો યમ યાતના ભવતી તે પયઃ પાનત. આપણે તો એ જ યમુનાજીને તો આપણે આપણું દેહ જ એનાથી પોષણ થઈ રહ્યું છે. ઠાકોરજીની આ યમુનાજી રૂપ આ જારીજીના જલથી આપણે આપણી પોતાની તરસને છુપાવીએ છીએ. યમુનાજીમાં આપણે રોજ સ્નાન કરીએ છીએ, ઠાકોરજીની સેવાર્થ સ્નાન કરવું યમુનાજીનું સ્નાન છે. ઠાકોરજીનું સ્નાનનું જલ પ્રાપ્ત કરીએ છીએ, તોય આપણને એમ થાય કે હજી આપણે એકવાર ભાઈબીજ નાવાનો લાભ લઈ લઈએ તો આપણે જે કાંઈક થોડું ઘણું પણ યમયાતનાનો ભય તો સાવ ન રહે. એટલે ક્યાંક હજી આવો ભય પણ આપણને છે કે આપણા કર્મ એવા છે કે હજી આ યમયાતના થઈ શકે છે. એટલે હજી આપણને અંદર આપણે તો જાણતા હોય એટલે આપણે ભાઈબીજ નાહવા માટે જઈએ. પણ રૂકમિણીએ તો એમ કીધું કે એ તો ગુસાઈજી પધાર્યા એટલે, નકર હજી કેટલાય વર્ષો વયા જાત. હજી 10-20 વર્ષ ગુસાઈજી ન પધાર્યા હોત તો હજી કાંઈ રૂકમિણી કાંઈ ગંગાજી નાહવા કાંઈ 24 વર્ષે આવે એવું કંઈ જરૂરી થોડું હોત. એ ક્યારે પણ આવત જ નહીં, કારણ કે તીર્થનો આશ્રય નથી, પણ આશ્રય કૃષ્ણનો છે. આપણે પણ આવો કૃષ્ણાશ્રયને ભગવદીઓની વાર્તાઓ સાંભળીને એ ચરિત્રોનું અવગાહન કરીને આપણો દ્રઢ આવો આશ્રય આપણે દ્રઢ કરવાનો છે કે આપણી માટે સૌથી મોટું તીર્થ આપણા ઠાકોરજીનું ચરણારવિંદ છે. આપણા ઠાકોરજી સૌથી મોટું ચરણારવિંદ છે. આપણી માટે તો શ્રી મહાપ્રભુજી પણ ત્યાં બિરાજે. જો કૃષ્ણાશ્રમ માનતા હોઈએ મહાપ્રભુજીને તો આપણા ઠાકોરજીને મહાપ્રભુજી પણ એક સાથે જ બિરાજી રહ્યા છે. જારીજી ભરવાનું આ ભલે ને પૈસા માંગે, અહીં આપણે જેટલા ભરવા હોય એટલા ભરીએ.
તો કૃષ્ણાસ્ય મુખારબિંદ છે, એ જ આપણા ઠાકોરજીનું મુખરૂપ એ શ્રી મહાપ્રભુજી બિરાજી રહ્યા છે. અહીં વેણુજી પાસે બિરાજે છે તો સાત બાળકો અને શ્રી ગુસાઈજી અને સુધારૂપ શ્રી મહાપ્રભુજી એ વેણુજી રૂપે બિરાજી રહ્યા છે, જારીજી રૂપે યમુનાજી બિરાજી રહ્યા છે, સિંહાસન રૂપે ગિરિરાજજી બિરાજી રહ્યા છે. તો આપણા ઘરની અંદર કોઈ પણ આપણને નડી શકે એમ નથી, કોઈ દુષ્ટ અંતરાય કરી શકે એમ નથી. આવી ભક્તિનું દાન શ્રી મહાપ્રભુજીએ કર્યું છે. પણ અતિ પરિચય હોય એટલે અનાદર થવાનો, તો એમાં પોતાના ઠાકોરજીમાં ભાવ ન થાય. કારણ અતિ પરિચય આપણે પાસે આ દુષ્ટ વૃત્તિ આપણી અંદર આવી ગઈ છે. જેમ તીર્થનું મહાત્મ્ય એના પંડાઓનું ન હોય, એમ આપણા ઠાકોરજીનું મહાત્મ્ય આપણને ન હોય, કારણ કે એમને મળી ગયું છે. કોઈ પણ પ્રકારની મહેનત કર્યા વગર આપણા હાથમાં આ ઠાકોરજી પધારી ગયા છે. શ્રી મહાપ્રભુજીની કારણથી આપણે ઘરે બિરાજી ગયા છે. એટલે એમાં આપણને અતિ પરિચય થવાથી એમાં પણ અનાદર છે, એમાં ભાવ નથી, વિશ્વાસ નથી. બીજે ધક્કા ખાઈને દર્શન કરીએ તો આનંદ આવે, આ એમને માપે તો ઘરે દર્શન કરતા જ ન હોય. ઘણા એમ કે એ તો અમે બહાર નીકળી મંગલા દર્શન કરવા ગયા હોય તો ઘરે સેવા થઈ ગઈ હોય, ઘરે આવીએ તો દર્શન તો કરીએ નહીં, વાં દર્શન કરવા રહીએ ફરતો ચક્કર મારે, અહીંથી વાંથી દર્શન કરે, ઘરના ઠાકોરજીના દર્શન કરતો જ ન હોય. કારણ કે એની અંદર ઓલા નિધિ સ્વરૂપ છે, આ પ્રતિનિધિ છે વગેરે પ્રકારની ન્યૂનતા અધિકતાના ભાવો આપણે ઊભા કરેલા છે. પરિણામે પોતાના ઠાકોરજીમાં આપણે નિષ્ઠ ક્યારે થઈ શકતા નથી, આ પ્રકારની આપણી ભ્રમણ વૃત્તિને કારણે. એટલે અતિ પરિચય છે, આપણને એમને એમ પ્રાપ્ત થયા છે, એટલે એનો આદર નથી. એટલે મનોરથ કરવા હોય તો એ રૂકમિણીએ કેવા મનોરથ કર્યા કે મારે ગંગા સ્નાન, કાર્તિક સ્નાન તો મારે કરવું છે, બધાએ કરે છે, આપણે કાર્તિક સ્નાન. આપણા ભાવને હંમેશા ગોપન રાખવો જોઈએ. તો મનોરથ હંમેશા કોઈ એના પુરુષોત્તમદાસ શેઠને ખબર નથી કે રૂકમિણી શું મનોરથ કરે છે. મનોરથનું સ્વરૂપ પણ રૂકમિણીની વાર્તામાં પ્રકટ થાય છે કે પુરુષોત્તમદાસ શેઠ એમના પિતા છે તો એને ખબર નથી કે રૂકમિણી મનોરથ શું કરે છે. ઠાકોરજીનો એમ કહે છે, એમ પિતાને પણ એમ કહે છે કે મારે કાર્તિક સ્નાન કરવું છે. વાર્તા પ્રસંગની સૂક્ષ્મતા જોઈએ તો અતિ સૂક્ષ્મ છે આ, કે પિતાને એમ નથી કહેતા કે મારે ઠાકોરજીના, એ તો ભગવતી છે, તો પણ એમ નથી કીધું કે મારે મનોરથ કરવો છે. આપણે પત્રિકા છપાવી દઈએ મનોરથને, આપણે પત્રિકાઓ છપાવતા હોય મનોરથની, પણ ત્યાં તો એના પિતાને પણ એમ નથી કીધું કે મારે ઠાકોરજીના મનોરથ કરવા છે, મારે તો કાર્તિક સ્નાન કરવું છે. અત્યારે કાર્તિક મહિનો છે, બધાએ ગંગાજી નાહવા જાય છે, મારે પણ કાર્તિક સ્નાનનો નિયમ છે, પણ આટલી એટલી સામગ્રીઓ રોજ મને આપો, મારે કાર્તિક સ્નાન નિમિત્તે જોઈએ છે. ભલે પુરુષોત્તમદાસ શેઠ સમજી ગયા હોય, પણ પોતાનો ભાવ એને પોતાની મોઢે પ્રકટ નથી કર્યો કે મારે ઠાકોરજીને શું મનોરથ કરવો છે, રોજ શું અરોગાવવું છે એ પ્રકટ કર્યું નથી. ત્યાં પુરુષોત્તમદાસ શેઠને એ કીધું મને આટલી એટલી વસ્તુ સામગ્રી રોજ આપવી, મારે કાર્તિક સ્નાનનો નિયમ મેં લીધું છે, એક મહિનો હું કાર્તિક સ્નાન કરવાની છું. પોતાના ઠાકોરજીને રોજ નૂતન સામગ્રી સિદ્ધ કરીને ભોગ ધરે. એના પિતાને પણ એ ભાવને જણાવે નહીં કે મારો આ મનોરથ છે.
તો આને કહેવાય છે મનોરથ. આ આપણો મનોરથનો માર્ગ છે. નિત્ય નૂતન મનોરથ કરી અને પોતાના પ્રભુને સેવવા જોઈએ. આ શુદ્ધ સ્વરૂપ છે મનોરથનું, કે આપણે આપણો ભાવ ઘરના પરિવારના સભ્યને પણ ખબર ન પડે ઘણીવાર, જો એ રુચિવાળા ન હોય તો. અહીં તો ભગવદી હતા તો પણ એ કહેવાની શું જરૂર છે મારે કે શું મનોરથ કરવા છે. એટલે રૂકમિણી આ ભક્તોએ આવા જીવનને આ ભક્તિ, આવા મનોરથોથી ભક્તિની વૃદ્ધિ થાય અને આપણે જે મનોરથો કરીએ છીએ એમાં ભક્તિનો હાસ થાય, હોય એ જાય, કેવલ લૌકિક જ વધશે. ગુસાઈજી કીધું કે આપણે ભેગા ઠાકોરજી પધરાવશું સાત સ્વરૂપ, તો બીજા 70 પધરાવશે, 700 પધરાવશે, એટલે આ પ્રવાહ ચાલશે. કારણ ગુસાઈજીએ પધરાવ્યા હતા તો હાલો આપણે ભેગા કરો ઠાકોરજીને. આપણા મનોરથોથી એ લૌકિક વધશે. આ શ્રી ગુસાઈજીના વાક્ય અત્યારે આપણને ચરિતાર્થ થઈ ગયા છે. અત્યારે આપણી સામે છે કે આપણા મનોરથથી લૌકિક કેવું વધે છે એ અત્યારે આપણે જોઈ રહ્યા છીએ. ગુસાઈજી કીધું કે આપણે આ પ્રકાર શરૂ કરશું તો લૌકિક વધશે. આગળ આનું દેખાદેખી કરી કોઈ બીજા આનું સ્વરૂપ કેવું આપી દેશે, પરિણામે લૌકિક વધશે. તો વાર્તા પ્રસંગો પણ સૂક્ષ્મ રીતે બતાવે છે કે દ્રઢાશ્રય, ઠાકુરજીનો જો દ્રઢ આશ્રય છે, કૃષ્ણનો જો દ્રઢ આશ્રય છે, તો એને તીર્થનો આશ્રય કરવાની આવશ્યકતા રહેતી નથી. તીર્થમાં ક્યારેય પણ એની બુદ્ધિ હોતી નથી. સંદાસજીની વાર્તાની અંદર સંદાસજી આગ્રામાં રહે છે. મથુરા અને આગ્રાનું અંતર એ કેટલું ઓછું અંતર છે કે કદાચ જવું હોય તો કેટલી વાર એમના પાન કરી શકે. પણ શ્રી મહાપ્રભુજીની આજ્ઞા અનુસાર એ આગ્રામાં જ પોતાનું જીવન વિતાવે છે. આખું જીવન પૂરું થઈ ગયું અને જ્યારે દેહ છોડવાની અવસ્થા આવી, દેહ કૃશ થયો, ત્યારે બધા લોકો ભેગા થઈને એમ કીધું કે આખી જિંદગી એમણે કાંઈ તીર્થ કર્યું જ નહીં, ઘરમાં ને ઘરમાં રહ્યા. તો એમણે કીધું ચાલો હવે કંઈક તીર્થ કરાવીએ, તમને તીર્થ અમે લઈ જઈએ. બીજા બધા એ ભેગા થયા હોય એ કે ચાલો અમે તીર્થ કરાવી દઈએ, કંઈક તીર્થમાં લઈ જઈએ. ત્યારે એમ કહે છે કે આખી જિંદગી આ શ્રી મહાપ્રભુજીનો આશ્રય કર્યો, હવે તીર્થનો આશ્રય છેલ્લે કરવા જાઉં, હવે તીર્થથી મારે ઉદ્ધાર કરું? આખી જિંદગી તો શ્રી મહાપ્રભુજીના ચરણ પકડીને ઘરમાં બેઠો છું, ઠાકોરજીના ચરણારવિંદ પકડીને બેઠો છું ને હવે તીર્થનો આશ્રય કરું? તીર્થમાં નથી જવું. તો કોઈ કે ચાલો વ્રજભૂમિમાં લઈ જાય. તો કે વ્રજભૂમિમાં ચાલો તમને લઈ જાય, તીર્થ બીજે તીર્થમાં ન જવું હોય તો વ્રજભૂમિમાં લઈ જાય. તો કહે છે કે આખી જિંદગી વ્રજભૂમિની કાંઈ સેવા બની નહીં, હવે આ રાખ ઉડાવવા માટે વ્રજમાં જવું, છેલ્લે આ દેહની રાખ ખાલી ઉડાડવા માટે જવું વ્રજમાં. એટલે ભગવદીઓ ક્યારેય પણ કૃષ્ણાશ્રય એનો દ્રઢ છે, તીર્થમાં ક્યારે એની ઉદ્ધારક બુદ્ધિ થતી જ નથી. કૃષ્ણ સિવાય કોઈમાં પણ નહીં. પછી વ્રજભૂમિથી ઉદ્ધાર કરવા માંગતા નથી, કૃષ્ણથી જ. આપણા ઘરે બિરાજતા ઠાકુરજી એ જ મારો ઉદ્ધારક બનીને આવ્યો છે, એ જ મારો ઉદ્ધારક છે, એના ચરણારવિંદનું સેવન કરું છું, કેવલ એનો જ આશ્રય. આ છે કૃષ્ણ એવ ગતિર્મમ. ઉદ્ધારક કેવલ કૃષ્ણ છે, ઉદ્ધારક બુદ્ધિ કૃષ્ણ. એટલે તીર્થ ગંગાદિ તીર્થવર્યેષુ દુષ્ટૈરેવા વ્રતેષ્વ્યઃ તિરોહિતાદિ દેવેષુ કૃષ્ણ એવ ગતિર્મમ. હવે કાલ, પછી દેશ, પછી દ્રવ્ય.
અને હવે આવે છે કે કર્તા. હવે કર્તા સારો હોય ધર્મનો તો પણ ધર્મ સિદ્ધ થાય. ધર્મનો કર્તા જો સમીચીન હોય, સારો હોય. હવે જો આશ્રય કરવાની જરૂર શું? કૃષ્ણાશ્રય કરવાની જરૂર શું? જો કર્તા ધર્મનો સારો હોય તો ધર્મનું ફલ સિદ્ધ એ થઈ શકે છે, તો આશ્રયથી શું? તો પછી આશ્રય કરવાથી શું? એવી જો આશંકા ઉત્પન્ન થાય તો કર્તુણામ અસાધકત્વમ વદંત આશ્રયમ પ્રાર્થયન્તે. કર્તુણામ અસાધકત્વમ વદંત, કર્તા જે ધર્મનો જે કર્તા એ છે એ ચોથું અંગ ધર્મનું, આ કર્તા એ જો ઉત્તમ છે, સમીચીન કર્તુ સમીચીનત્વે સર્વફલ સિદ્ધે હે, તો પછી આશ્રય કરવાથી શું? તો પછી આશ્રયની શા માટે કહેવામાં આવી રહ્યું છે? તો અહીં કહે છે કે કર્તુનામ અસાધકત્વમ વદંત, કર્તુ જે કર્તા ધર્મનો જે છે એની અસાધકતા છે. અહંકાર વિમૂઢેષુ સત્સુ પાપાનુવર્તિષુ લાભ પૂજાર્થ યત્નેષુ કૃષ્ણ એવ ગતિર્મ. હવે અહંકાર વિમૂઢેષુ ઇતિ સત્સુ પંડિતેષુ, ઉત્તમ પુરુષો સત્સુ, સત્સુ પાપાનુવર્તિષુ, સત્સુ એટલે ઉત્તમ સજ્જન પુરુષો, પંડિત બુદ્ધિમાન પુરુષો, પંડિતેષુ અહંકારેણ, એની અંદર એવો અહંકાર ઘૂસી ગયો છે કે વયમ શાસ્ત્રજ્ઞા, અમે શાસ્ત્રના જ્ઞાતા છીએ, ઇતિ ગર્વેણ અન્યમ પૃચ્છન્ત્યપી નયતિ. હવે હું જ પોતે શાસ્ત્રનો જાણકાર છું, જરાક આવે આ હળદરના ગાંઠીએ ગાંધી, જરાક આપણને કાંઈક આવડી જાય, અરે હું બધું જાણું જ છું, મારે અહીંયા જવાની જરૂર શું છે? આ વયમ શાસ્ત્રજ્ઞા, અને આ હું એક શાસ્ત્રનો જ્ઞાતા છું, અને એવો ગર્વ અહંકાર એની અંદર પ્રવેશી જાય છે કે મારે કોઈને પૂછવાની જરૂર જ નથી. હવે મારે બીજાને શું કામ પૂછવું? કદાચ આપણાથી કોઈ એ વધુ અનુભવી છે, વિદ્વાન છે, એ શાસ્ત્રજ્ઞ કદાચ વધારે છે, તો એમને પૂછવાથી, એમનો સંગ કરવાથી, એ ભગવદી કોઈ હોય તો એનો સંગ કરવાથી, કોઈ અનુભવી છે એનો સંગ કરવાથી કંઈક વિશેષ આપણું જ્ઞાન વૃદ્ધિ થાય, મહાત્મ્ય જ્ઞાન દ્રઢ થાય, ભક્તિની વૃદ્ધિ થાય. પણ કર્તાની અંદર એવો અહંકાર ઘૂસી ગયો છે કે બધાએ પોતાને એ એમ માને છે કે અમે જ શાસ્ત્રજ્ઞ છીએ, અને આ ગર્વને કારણે અન્યમ પૃચ્છન્ત્યપી નેતિ, અને બીજાને પૂછતા જ નથી કોઈ, એકબીજાને બધાએ પોતાને અહંકારથી એમ જ માને છે કે અમે જ જ્ઞાતા છીએ, હું કહું એ સાચું, બાકી બધું ખોટું, હું જે કહું એ તે સોનાની લકીર છે, પથ્થરની લકીર છે, બસ, પછી બીજું કાંઈ તમારે જોવાની જરૂર નથી. આ ઉપરાંત આટલો અહંકાર તો હોય, વાંદરો તો હોય, પાછો દારૂ પીએ તો આ તો અહંકાર તો ભરેલો હોય, એમાં માયાવાદ આદિનો અભિનિવેશ થાય. એટલે એનાથી વિશેષ પ્રકારના મૂઢેશું, એનાથી વિશેષેણ મૂઢેશું. એક તો પછી માયાવાદ જેવા અહમ બ્રહ્માસ્મિ ઘૂસી જાય પાછું. એક તો પોતાને જ્ઞાની શાસ્ત્રજ્ઞ તો માનતા હોય, પાછું અહમ બ્રહ્માસ્મિ થઈ જાય, એટલે વાંદરો પાછું દારૂ પી જાય પછી. એટલે આ વિશેષેણ મૂઢેશું, આ પ્રકારથી વિશેષ પ્રકારથી મૂળ. રઘુનાથજી કહે છે કે આત્મોદ્ધાર ઉપાય જ્ઞાન શૂન્યેષુ મૂઢેષુ, આત્મોદ્ધાર ઉપાય જ્ઞાન શૂન્યેષુ, પોતાના આત્માના ઉદ્ધારનું જ્ઞાન પણ ભૂલી જાય કે મારો ઉદ્ધાર કેમાં થશે એ પણ ભૂલી જાય કે આપણો ઉદ્ધારનો આપણો રસ્તો શું છે. પોતાને ગર્વમાં એટલો બધો આંધળો બની જાય કે પોતાના ઉદ્ધારનું માધ્યમ ભૂલી જાય. જેમ કે રાવણ હતો, શાસ્ત્રજ્ઞ હતો, વિદ્વાન હતો, પણ પોતાનો આત્મોદ્ધારનો ઉપાય એ પણ ભૂલી ગયો. અહમ બ્રહ્માસ્મિ, હું સર્વશ્રેષ્ઠ છું, મારાથી મોટો બીજો કોણ હોઈ શકે. એટલે એક પ્રકાર અહંકાર તો વિમૂઢ થયેલા, માયાવાદ આદિનો પ્રવેશ થઈ જવાથી એટલે જગત મિથ્યા છે, બ્રહ્મ સત્ય છે. પછી આ વેદ છે એ પણ વ્યવહાર માટે જ, વ્યવહાર સિદ્ધિ માટે જ છે, એ પણ હકીકતમાં પ્રપંચમાં રહેલું બધું જ મિથ્યા છે. અહમ બ્રહ્માસ્મિ વગેરે જેવા પ્રકારનું આ માયાવાદીપણું જો ઘૂસી જાય એને કહેવાય છે વિશેષેણ મૂઢેષુ. એટલે અહંકાર છે અને પાછું વિમૂઢ છે, બે વસ્તુ છે. આજના ધર્મના કરતા આવા છે, બધાય બ્રહ્મ પ્રકટ બ્રહ્મ સ્વરૂપ છે. અત્યારે જે ધર્મનો કરતા હોય ધર્મ પુરુષ, એ પોતાને બધાય લોકો સાધુ હોય, સંત હોય, મહંત હોય, બધાય પ્રકટ બ્રહ્મ સ્વરૂપ, પ્રકટ ભગવાન જ બધાએ પોતાને માને છે. ભગવાનથી જરાય નીચું કોઈ પોતાને માનવા તૈયાર નથી, બધાય પોતાને ભગવાન. તો દરેક જ પોતાને આજે અહંકારમાં જ રાચી રહ્યો છે, પોતાનો આત્મોદ્ધારનો ઉપાય પણ આજે ભૂલી ગયો છે કે આપણું આમાં અકલ્યાણ થાય છે, આપણે આમાં નરકમાં જશું, જો આવી આપણે ભગવાન પોતાને ગણાવશું તો નરક જવા આપણા નરકાગામી બનશું. એ પણ બધું ભૂલીને એ અહંકાર વિમૂઢેશું, એટલે એને કહેવાય છે વિમૂઢ. બુદ્ધિ વગરનો હોય પણ આ તો વિમૂઢ, એ વિશેષ પ્રકારથી મૂઢ છે કે પોતાના આત્મોદ્ધારનો ઉપાય જાણતો નથી અને બધાએ એ પોતાને અહંકારમાં રાચી રહ્યા છે. અને લાભ પૂજાર્થ યત્નેશુ, પાછો એમનો યત્ન પાછો પરમાર્થિક કાર્ય કોઈ કામ છે એ પણ પોતે ધર્મ માટેનું કામ ધર્મ માટે નથી કરતા, પણ લાભ પૂજાર્થ યત્નેશુ, ધર્મનું કાર્ય પણ કેના માટે કરે છે? લાભ પૂજાર્થ યત્નેશુ. ત્રણ પ્રકારમાં જ યત્ન છે, લાભ, પૂજા અને અર્થ. લાભ દ્રવ્યાદેહ, પૂજા સ્વ ઉન્નતિપૂર્વકમ લોકૃત સન્માનમ પૂજા. આ શ્રી રઘુનાથજીની ટીકા કે લાભ દ્રવ્યાદેહ, દ્રવ્યાદિ ક્યાંથી પ્રાપ્ત થાય? ધર્મ કાર્ય કરીએ, કોઈ યજ્ઞ કરીએ કે અનુષ્ઠાન કરીએ કે કાંઈ પણ ધર્મ કાર્ય કરીએ, પૈસા કેમ ભેગા થાય?
આ એક જ દ્રષ્ટિ છે કે પૈસા કેમ ભેગા થાય. તો ધર્મપુરુષો ધાર્મિક કાર્ય કરે છે તો લાભો દ્રવ્યાદેહ. ચાલો એ લાભનો દ્રવ્યાદિકની આશા નથી, ચાલો પૈસાની આશા ન હોય તો બીજામાં ફસાયેલો છે. તો પૂજા, બધાય મને પૂજે, સ્વ ઉન્નતિપૂર્વકમ લોકકૃત સન્માનનમ પૂજા. લોકો તરફથી એ ઉન્નતિ થાય પોતાની અને પોતાનું સન્માન વધે, વધારે ચેલા ઉત્પન્ન થાય, વધારે લોકો અનુયાયી થઈ જાય, એટલે પૂજા. અને અર્થ સ્વપ્રયોજનમ, પોતાનો સ્વાર્થ કેમ સિદ્ધ થાય એ અર્થ છે. સ્વપ્રયોજનમ અર્થ, લાભો દ્રવ્યાદેહે પૂજા લોકકૃત એ સ્વ ઉન્નતિપૂર્વકમ લોકકૃત સન્માનમ પૂજા અને અર્થ સ્વપ્રયોજનમ અર્થ. એટલે આ લાભ પૂજાર્થ યત્નેષુ, એ યત્ન એનો આ ત્રણ વસ્તુ માટે જ છે. ધર્મપુરુષો ધર્મ માટે ધર્મ નથી કરતા, પણ યત્ન એનો કેવલ આની માટે જ છે કે લાભ ક્યાંથી મળે, એ પૂજા કેમ વધારે થાય, પોતાનો અનુયાયી વર્ગ કેમ વધારે થાય અને પોતાનો કાર્ય કેમ સિદ્ધ થાય, અર્થ કેમ સિદ્ધ થાય.